Vadodara શહેરના છાણી વિસ્તારમાં ઘરમાં ઘૂસીને પરિવાર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર હુમલાખોરોને પોલીસે ઝડપી પાડ્યા હતા. vadodara શહેરના છાણી police સ્ટેશન હદ વિસ્તારમાં નીલાંબર પાર્ટી પ્લોટ પાસે અજાણ્યા શખ્સો દ્વારા રાત્રિના સમયે ઘરમાં ઘૂસી પરિવાર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઘરમાં મારામારી અને હુમલો કરી આરોપીઓ ફરાર થયા હતા. બનાવના પગલે છાણી police સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ગણતરીના કલાકોમાં જ કુલ 4 આરોપીઓની છાણી પોલીસે ધરપકડ કરી હતી, જેમાં હરીશ ચુનારા અને સન્ની ચુનારા સહિત 2 જુવેનાઇલને ઝડપી પાડવામાં આવ્યા હતા.
હું છાણી રોમન પાર્ક કેનાલ પાસે રહું છું. સાંજના ટાઈમે હું કચરો નાખવા ગયો હતો. બે લોકો અજાણ્યા શખ્સ મને સામેથી બોલાવવા માટે આવ્યા. મને બોલાવે છે, કેમ છે, હાથ કરીને બોલાયા. મેં એમને બોલાયા નહીં, એમાં મને એ લોકોએ મારવા લીધો, દબાઈ કાઢ્યો. ત્યાંથી મને માર મારવામાં આવ્યો, માથામાં પથ્થર માર્યો. ત્યાંથી ઘરે ભાગીને આવ્યો. મારા ઘરે આવીને પણ એ લોકોએ અમને લોકોને માર્યા. ઘરમાં કાકાને પણ થોડી ઈજા થઈ, કાકીને પણ થોડી ઈજા થઈ. હું ના એમાંથી કોઈને ઓળખ્યા નહીં, ખાલી એ લોકોને જોયેલા છે, ફેરી મારે છે ત્યાં સાયકલ પર.
આજુબાજુવાળા લોકો મને કોન્ટેક્ટ નથી, પણ આ મારો ભત્રીજો એકદમ બૂમો પાડતો પાડતો આવ્યો કે મને વાગ્યું છે, વાગ્યું છે, કાકા કાકી આવો. તો અમે બહાર દરવાજો ખોલ્યો એટલામાં એ લોકો અંદર ઘૂસી ગયા અને બારીઓથી અમારી કાચની બારી છે એને તોડફોડ કરી અને મોટા મોટા પથ્થરોથી તોડી નાખી અને પછી ઘરમાં આવ્યા, અમને બધાને મારવા લીધા. અમારા ભાઈ હતા એમને બી માર્યા.
મારા ભત્રીજાએ એવું કીધું, તમને ઓળખતો નહીં તો શું વાત કરું? તો પેલા લોકોને ગુસ્સો આવ્યો તો એમણે મારા ભત્રીજા પર હુમલો કરી દીધો. એને દબાઈને ત્યાં માર્યો અને એના માથામાં પથ્થર માર્યો તો લોહી લુહાણ થઈ ગયો. તો એ દોડીને ઘરે આવ્યો અને મને કીધું, કાકા કાકા જલ્દી દરવાજો ખોલો, મને માર્યો. તો હું, મારી વાઈફ હતા અને મારો ફ્રેન્ડ ઘરમાં હતા. ત્યારે અમે દરવાજો ખોલીને એને અંદર લીધો તો એ લોકો 5થી 6 જણા મોટા મોટા પથ્થર લઈને દોડીને ઘરમાં આવ્યા. અમારા ઘરની કાચની બારીઓ તોડીને બારીમાંથી અંદર આવીને મને માર્યો, મારી વાઈફને મારી, એની સાથે શારીરિક છેડછાણી કરી, મારા ફ્રેન્ડને માર્યો અને અમારા કિચનમાં જઈને ચક્કા લીધા અમારું મર્ડર કરવા માટે. અને એ લોકો એટલા બધા ખુન્નસમાં હતા કે અમે પરાણે પરાણે એકબીજાને બચાવતા બચાવતા બચ્યા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.